આ મારી ચામુંડા.
એ રેંગણી તો રેંગણી જીવાત આવી હો. દવા છાંટવી પડશે હો મારે લાઈન. એ મરસા છે જો, મરસા જબર આયા હો. વાડી તો જબર થઈ ઓણ તો. એ મરસા હોય આયા તો મરસા જબર આયા હો. એવું એમ તો હવે મારે લારી લાવવી પડશે. પહેલાં તો મરસાં વેચવાનું ચાલુ કરવું પડશે અને પછી બાઇક લાવી નાખું. નવું ટાટા બાઇક છોડાવવું છે ઓણ તો. મરસા તો સારા આયા હો. દવા છાંટવી પડે. ઓણ તો વાડી બની છે ને અફલાટૂન બની, કોઈને પગ ન મેલવા દેવો વાડી. મરસા તો જબર બની હો. રેંગણા અસલ છે. મારે ઓણ વાડી મારું છે હો, જબર વાળા હાબાનું છે. લે થોડુંક નેદી નાખું. એટલે આ ચિયો વળે હોય.
ઓ ઓલા
એટલે આમ હામું તાચી પગામ જો, પગામ તારા પગામ જો, પગામ એકદમ પગામ જોઈને હેડો.
ભારું શું એમ તો ઓલા મરસા હારા થયા ઓલા તારે
કે મરસા તમાર છે.
ઓ ગાડી કરવા લેવા આવ્યો તો થોડાક લઈ જવા હતા આજ તો.
કઢીનું નામ નહીં હો,
કેમ
કઢીમાં ને વઢીમાં આપણે કઢીનું નામ લઈશ તો આપણે તરત વઢી પડવાના. તું તને કહી દઉં.
જો ઘટીને રાખવા એક મરચું જુએ.
એ એને હાથ ના અડાડતો.
કેમ?
એ રહ્યું ને મારો જીવ છે, મારો કલીજો છે, તને ખબર છે?
હા ઈ તો મને મને ખબર છે ઈ તો.
હા, એટલે અહીંયા હાથ નહીં, આ નેકમાં ઊભો રે,
આમ જોવા દો વાળી તમારી.
એ આ નેકમાં ઊભો રે.
મરસા મારો બેટો હોઈયો અડવાઈ નહીં દેતો.
એ નજર લાગશે હો માર મરસન.
ઈ તો હું કાળો દોરડો કરી આલી.
એ તો હું ગડુડી લાવરો જ છું તમારા માટે.
ઈ તો તું ચારે લાવે.
ઓય ગડુડી છેતરવા શું ઊભી કરવાની?
આ એકલા તમારા જ છે બધે.
બધું મારી વાડી જેવી, આપણી આપણી વાડી જેવી.
આ રેંગણી હેરી વાડી હારી છે એટલે હું આટો મારવા આવ્યો.
તાર પહેલો નંબર મારી વાડી છે, તને કહું.
હા તમારી વાત ના થાય હો.
પણ મહેનત કેટલી ખબર હે?
મહેનત તો વળી
એક છોડવો પાંચ રૂપિયાનો હે.
થાય જ નહીં. હવે તો વીસ રૂપિયાનો થયો હોય છે ને તો
શું એક છોડવો એક લાખનો?
એક લાખનો એમ તો
હા, એક લાખનો. હા, ઓણ મૂર રૂપિયો વાળો.
રૂપિયો મારો.
હા, બંગલો બનાવું છું એટલે આમ બાઇક તો હે હાફીનો પહેલી દિન વેકું ને એવું બાઇક.
અરે વાહ, પણ બે મરસા તો હાલો તો ભલે તમે લાખ રૂપિયાનો છોડવો રહ્યો.
મારસંગ નહીં, મારો કલીજો મારસંગ તે કહી દઉં.
પણ મેં વાયા નથી એટલે લેવા આવ્યો છું.
તું ફેર ફેર અહીં હેઠો બેહીને વાત કર. જો પગમ મારશું લુગડા બગડે, મારા મારસા બગડે.
હા, લુગડા બગડે એમ બીજું કાંઈ નહીં. મરસા એમ તો અમને ખબર છે કે મરસા છે તમારા અહીં.
પાણી પીવું જ પી દઉં.
આ રોપા લાયા હતા કે
અરે પેલી સાપરી પાણી પી દઉં
પાણી તો નથી પીવું, મરસા લેવા છે મારે.
તો ઈ ઈ વાત છોડો, ઈ વાત છોડો, ઈ ઈ ઈ નહીં બને, તમને કહી દઉં.
ચમ
એક મરસું નહીં હો.
જી જોતા પૈસા આલી દીધી તમ તાર.
પૈસા હું મારા ઘરે હા તો લારી નવી લઈને વેચવા જ આવું
પણ તારની વાત તારે પણ તારી તો હાલ.
હાજના હું લારી લઈ વેચવા આવી, વેણી અને વેચવા આવી, બરોબર.
હા
અત્યારે સવારમાં અત્યારે હું વેણું હું હાજના વેચવા આવી.
ને ના શું આ મરચું ચિયું કેવાય?
અહીંયા અહીંયા લઈ એ ફૂલ છે, ફૂલ એ એને હાથના દે ચરમી જાય.
હે
ઓવે ભગવાન માતાજીને ચડાવવાનું આવે આને.
ફૂલ ફૂલ નહીં લાગતો, આ બીજું કોણ છે
ઓવે તો એ બીજું કઈ નહીં, ફૂલ હે, હજારી ઘર હે.
એમ ભગવા દીજી આંકડો તો બે ત્રણ આજ
ઓવે એ રેંગણા હજુ શાક કરે એવા મડ આયા છે. મેં હજુ શાક નહીં ખાધું એનું.
પણ અમે તો ખાયા તો હોય.
તું તું આમ હરખો હેડ્યો કોઈ મરચું ભાજ જજો.
એ તો મને ખબર, બે વાંચ્યું છે નથી કઈ બાડો. હું
એટલે હું તને ચા પી પીવો હોય ને તો પી દઉં.
ચા હું પીતો જ નથી,
જો આ ખેતરમાં આ ખેતીમાં હું બેઠો લગી રે શરમ નહીં.
એ તો ખબર છે.
ખેતર ઘરની ઘરે ખાઈ જવાનું પી જવાનું, પણ ખેતરમાં હું કાંઈ નહીં લેવા દે.
હા પણ રેંગણું તો એક બે હાલ.
એક બે રેંગણું કશું ના થાય હજુ તો. અહીંયા કાંઈ ફૂલ જ આયા હે, ફૂલ જ છે ખાલી, રેંગણું હજુ એકે નહીં આવી.
ફૂલ નથી રેંગણા ઈ આયા,
ચા પીવો હોય તો પી દઉં, ખાઈને જા તમ તમારી. પણ આમાં હું શરમ લગી રે નહીં. એ જાન તો આટા માર્યા વગર આમ નેહરો મર્યાદા નહીં રે, તમને સમજાય દઉં, મર્યાદા નહીં રે.
પણ રેંગણું તો લેવા દે. આ રે તો રેંગણા હેડો, મર્યાદા નથી રાખવાની અમે આપણે હો, એ ચિંતા ના કરો.
આ મારું છે ને ઉપરથી હો
અરે તો રેંગણા ક્યાં ગયા
એ રેંગણા ભલાઈ રહ્યા, મર્યાદા લગી રે. વે વેકવા આવીશ હું, હું વેકવા આવીશ.
તો નથી હાલવો ને તારે? પણ નથી હાલવો ને નક્કી?
ના નક્કી નક્કી નક્કી. તમે આ વેસાતન લઈ જાજે, હું હાથનો વેકવા આવું, વેકવા વેસાતન લઈ જાય જા.
પણ વારા પડીએ તમારો. તો ના કહું ને રેંગણા સારા છે.
એ હેડે દે,
આજ તો એનો વારો જો વેખવા આવે એટલે કોઈ ના લેવા તું ભલે પાછો લઈને જાતો મરસા.
એ અડતો નહીં એકે.
સારું તું કામ કર જા.
હા,
એટલે અમને રેગણાય જબર છે ને મરસાઈ જબર છે. વાડી જેટલા પરી તમે જોવો જ ખરા.
વાડી જબર છે ને ઢેંગણા જબર છે, નો જબર છે બધું આમ.
એ બરો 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 એટલે બરો.
ચમચા ઓલાજી ઓળખો કે નહીં?
આવરા
ના, ઓળખાણ ના પડતી હો.
ઝાપટપરાથી આયા
કેમ?
એટલે ચમ ભૂલી જાઓ, તમારા જોના મિત્ર છે ને અમે.
તમારા ઇન્સ્ટા ફ્રેન્ડ હો અમે, તમને ઓળખો કે નહીં?
ઇન્સ્ટા એટલે શું?
તમારું નામ હોલોજી ને?
ઇન્સ્ટા એટલે શું?
ઇન્સ્ટા એક એપ્લિકેશન આવે, તમને નહીં ખબર? આપણે વિડીયો કોલમાં જ વાત કરી હતી બુડો.
શેનો વિડીયો કોલ?
એટલે આ તમે શું આ તો ભૂલી ગયા લેરાજી.
ઉભા રહો, હું યાદ કરાવું એમ નહીં તો. તમારું નામ હોલોજી ને?
બોલો જી ખરું.
તો હમણાં નહીં ઓળખતા તમે?
એટલે
તમે ભૂલી ચમ જો, યાદ આવ્યું કે નહીં?
આ ઓલાજી બોલો જ ખરા.
ઓળખું છું પણ ઓળખાણ નથી પાડવી હો.
આમ કે ઓળખું છું ને ઓળખાણ નહીં પાડવી.
એટલે તમારા જબર હે હો મરસાન મરસાન.
એટલે હવે પણ તમે
એટલે નહીં ભાગા હમણાં ઉભા થો.
એટલે આ નહીં ભાગી નાખો.
કેમણે તમે ભૂલા પડ્યા?
એટલે આ તો તમને ભેળા ભેળા થવા આવ્યા સ્પેશિયલ.
સ્પેશિયલ મરસા લેવા આયા તમારા જોડે. તમારા મરસા જબર વખણાય અમારા ગામમાં તો.
તે તમારા ગામ સુધી પહોંચી ગયા
ઠેઠ અમારા ગામ સુધી પહોંચી ગયો. તમારા મરસાની તો એડવર્ટીવ કરે બધા.
એમ?
તાર શું એટલા
એટલા બધા વખણાય મારા મારસા
અમને હમાસર મળ્યા તાર તો આયા જ છે અમે.
બધા વખણાય છે.
એવું હે?
તાર શું તમને હજુ નહીં ખબર?
એટલે હવે હું શેતી જેવી દાખો મારી.
ફૂકા કાઢી નાખે એવી સીટી તમારી તો.
હા,
હડો આગળ આમ દેખાડો ખરી મરસા તમારા.
મારસા જેવા તાકો.
હા હા જોયે જોયે તો.
મરસા એક નંબર હે હો, મરસા ટોપ છે.
એ પણ તમે એમણા ના જાશો.
હા પણ નહીં ભાગો નહીં ભાગો.
એટલે
આમ કોક આવે ને મને મારો જીવ બળી જાય.
ચમ તમે આમ કરો પણ?
હા, જીવ બળી જાય. મેં અને
અમે તમે અમે કેટલાય ભેળા થવા આયા તમને.
અમે
અને છોકરા જે મેં જેમ મેં ઉછેર્યા
પણ અમે ઠેઠ છે ઝાપટપરાથી આયા છો અને તમારા મિત્ર હો.
હા, આમ સાહેબ આનું પૂછતા નહીં તમે હજુ આ મરસા જ મરસા કરો રાહો.
ડાયરેક્ટ એમ
તે રોટલા ખાવા હેડો કરી ખવડાવી દો.
રોટલા નહીં ખાવા, હું શું કહું સાંભળો.
ના ના આ મરસા તળીને ખાવા હે. હેડો રોટલા બોટલા મંગાવો, મરસા તળો ને.
ઓય માણસ માણસ દવા છાંટી મેં નહીં હાલું.
એ તો કશું વાંધો નહીં, ધોઈને ખાઈ જાય છે.
હા,
ના, મરસા નહીં, રોટલા ખાવા હેડો કરી.
ના રોટલાની મરસા મરસા તળીને જ ખાવા હે.
એટલે રોટલા નથી ખા. હોય, અમે છેટ છેટલાય મરસા પીછે તળેલા ખાવા આવ્યા હતા.
બુડો તમારા મરસા ચેવો વખણાય છે.
એટલે પણ હું ખેતરમાં નથી હાલતું કોઈ.
ખેતરમાંથી જ લેવાના તાર,
ના, કરી ઘરેથી હેડો કરી હેડો કરી રોટલા ખવડાવી દો.
ઘરે નથી જવું હોય. ખેતર ખેતર જ બધી વાત કરવાની છે.
હું શું કહું છું, અમે મરસા લેવા જ આવ્યા હતા અને
એટલે વચ્ચે જઈને તમે મરસા નથી થતા?
મરસા પણ તમારા વખણાય હે, તમારી મરસાની એડવર્ટીવ કરે બધા.
એટલે એટલા નથી મરસા. હોય
એ વાત સાચી તમારી, મને ખબર છે મરસા વખણાય, પણ તમારે ગામ સુધી
ઠેઠ ઝાપટ ઝાપટપરા તો કે નહીં જોયું હે?
ના.
ઠેઠ દુબઈ કે નહીં ઝાપટપરા એટલા સુધી વખણાય હે.
એ વાત સાચી તમારી, પણ મરસાં મરસાની શરમ નહીં હો.
મરસાની શરમ નહીં હવે. હેડો મરસા મરસાનું તડી દો ને બુડો.
એટલે અમે તો તાર કહું કોથળો ભરીને હાલ છે એટલે તો આયા છે.
સાંભળો,
હેડો ભાઈ વાડી જોવા જાય, હેડો ઓલી બાજુ.
અહીંયા આગળ ભાજી જાય, અહીંયા આગળ
હેડો.
કશું ના ભાગે, હેડો પણ
આગળ
એટલે આ આ મરસા જોજો તમે, મરસા
ઓલી બાજુ હેડશે, હેડો હેડો.
એ પાછા વાળા
કેવો વળગ્યા છે, આમ તાકજો. આટલા મરસા છે ને તમે ના ચમ પાડો છો?
લે આ આ જો મરસા કેવો.
એમ ના અડશો, એમ ના અડશો, એમ ના અડશો.
એટલે આ ચમ આમ કરે હોલોજી?
પણ એ નહીં ભાગી નાખા કોઈ, અમારે મગજ છે.
પગમ જુઓ,
પગમ તો જોઈને જ હેડા છે.
પગમ તો તાચી જ રહ્યા છો. એક તો ધોતિયું હરખું નથી રહેતું.
જોઈ લીધા ને, હેડો પાછા.
ના ના હજુ આગળ ઓય ઓય ઉભા રહો. હવે કિલો મરસા તાલો.
એટલે આ કિલો એ શું થાય, કોથળો ભરીને મારે જ લઈ જવાના છે.
એ શરમ હોય, શરમ કર, શરમ કરો, શરમ.
એટલે આ શરમ છે ને તમે હગાવાલા.
લે પણ ભાઈબંધમ શરમ ના હોય, શરમ ભલા મોણા.
હા
ભાવ શું છે ખબર?
શું ભાવ છે?
તમે ભાઈબંધ,
દોઢસો રૂપિયા કિલો છે. અને આ કોથરાની વાત કરે.
કોથળાની વાત પણ ભાઈબંધ કન પૈસા,
એટલે એક મરસું નહીં આલું.
એટલે એક માર, હા અમે જોના મિત્ર છે ને કેમ પૈસા માગો તમે?
પણ ભાઈબંધ અકન પૈસા લેવાના હોય
એટલે ભાઈબંધીજી તેલ લેવા
તે લેવા ના જાય એમ.
એ આવી ભાઈબંધી કોથરા ભરી મરસું ની ભાઈબંધી હોય.
હા તો એમાં શું થઈ ગયું? તમે અમને મરસમ કોમ આવો, અમે તમને અમારે ટમાટા વાયેલા, ટમાટા બે કોથળા લઈ જાયજો.
એટલે એક મરસું
હું તમતાર ટમાટર ના નહીં પાડા.
ટમાટા નહીં ખાવા, આ નેહરો જ નહીં
હવે હું શું કહું, તમારે મરસા નહીં હાલવાનું
ના ના
નહીં હાલો.
અને સંબંધ બગાડી નાખો હે.
અમારે ગતું મરસું હાલવા નહીં, તમારો સમજ મારે જોતોય નહીં.
એટલે સાંભળો,
નહીં જોતો ને
ના
એ તમે તમારા મોઢા જેવું કર્યું, લાખ રૂપિયાનો સંબંધ ત્રીસ રૂપિયાનો કઈ નાખ્યો તમે.
એટલે લાખ એક ટકાનો નહીં મારે સમજ રાખો.
અલ્યા હેડ હેડ, આપણે મરસા નહીં જોતા એના.
જો
તમે ભૂલો હો ઓલાજી. હજુ
હેડો, મરસા નથી જોતા આપણે.
એટલે આ મરસું એક ના એક નહીં તોડવાનું. આવા તમારા જેવા ચેટલા આવે જો
એ
અમારા જેવા ચેટલા ચેટલા મમ્મી નહીં હોય, અમે કોમ આવશે.
તમે
હાલો હવે મરસા હાલ દો, કિલો હાલ દો, કોથરો ભરીને તો નથી જોતો.
ઓએ
એક મરસું નહીં અડવાનું.
હારું હેડો. અલ્યા હેડો, અલ્યા
જો હેડો વાળા, જો
તકજાનો મારો હોય એટલે
હેડો, ઈ સો
જો આમ
ધક્કા નહીં મારવાનો.
જાતા.
ભાગતા નહીં, આમ હરખા હેડ્યા દો.
અલ્યા નહીં ભાગે તમારા મરસા.
મરસા તો લઈ જ જવાનો હોય હાલ જ.
એટલે આ જોન ઉભેઠો,
અલ્યા હેડો હેડો આપણે હેડો. એટલે એમને તો એમના જેવું મોઢા જેવું કર્યું.
આ હારી કયા ગામની ઉભેઠું છે?
ના ના જા,
હેડો હેડો. એટલે બોસ,
અરે આ પોસ તોડવા દો હવે.
એટલે આ એકે નહીં કીધું ને,
પણ એ એડોટી કરવા માટે લઈ જવા દો.
એકે નહીં તો હું અહીંયા તમારે ઠેઠ એટલા સુધી હું
હવે હું શું કહું છું,
ઓલાજી એ લેરાજી તો બંધ ધક્કા નહીં મારવાના. પહેલી વાત તો અમારી આબરૂ હે.
એટલે મારા ગામમાં તમે મને બીવરાવો.
મરસા ના હાલો.
બીવરાવાળા તો ખેર આવજો કોક દાડો ઝાપટ પર આ બાજુ મુલાકાત લેજો.
સારું જો જાઉં જાઉં જાઉં.
હા મરસા મરસા તાલ દો.
હવે મર
એટલે આ જાને ભાઈ,
મરસા તમારા કોતડામાં કાલો હેડે, એટલે હેડ આપણે હેડ.
જાઉં એકે ના તોડતા
મને જોતો નહીં નહીં તોડા નહીં.
હા હોય તો
અને કેડા કોદારી આવતી.
એ મરસા ના હાલે ને મારો બેટો ઓળખવાની ના પાડતો.
પાડું માથે પડ્યું, પાડું તમારા વાદે તો.
પાડું શું માથે પડે? હેડે આગળ જઈને તને મરસા લેવરાવું.
એમ એમનું ક્યાં ગામ ના હો તમે?
હા બોલો,
અમે ઝાપટ પર ના
ત્યાં ક્યાં ગયા હતા તમે?
એટલે આ મરસા લેવા ગયા પણ ધક્કોય માથે પડ્યો. આ ઓલાજીએ મરસા જ ના આલ્યો.
તમારા ગામમાં આવા ને આવા છે.
ચમ ના આલ્યા મરસા?
તમારા ગામના હોલોજી ભૂખમાં રહે,
ચા આલ્યા છે?
અલ્યા મરસા હું લાવી દઉં, તમે હું લાવી દઉં મરસા.
મરસા હાથું તો ચમ કરે હે.
અલ્યા અમને નહીં હાલે ને તમને શું મરસા હાલ છે?
તમે તો દારૂડિયા, તમે તો ગતુંય નહીં આલે,
હા
અલ્યા પણ મરસા હું લાવી દઉં તો બસ ને તમે
ખેતરમાં પહેવાય નહીં દે.
અલ્યા અમે ક્યાંથી આયા તમને ખબર છે?
તાર લો શરત લગાવો વળો.
છે ઝાપટ પર આય દુબઈમાં આવ્યું ત્યાંથી આયા હ.
હે ના, એ મરસા હું લાવી દઉં તમે બસ ને. લો શરત લગાવી હે
અલ્યા શરત લગાવો લ્યો, તમને હાલત મરસા
ના? કેટલા નહીં લગાવવાની?
હો હો ની શરત લગાવો.
ના હોવાની નહીં લાગે, બહે તો લગાડવી પડે.
સારું બહાની રાખો પણ તમે મરસાનું કોક કરો.
તો લાવો બહે રૂપિયા લાવો.
આ લે
પેલા મરસા લાવો પછી બહે આલો.
ના પેલા બહે રૂપિયા લાવો ને તમે.
આ લ્યો, આ તમને આ પૈસા પકડો અને મરસા લેતા આવો દો.
હા મરસા હું લઈને આવું, તમે ઓલા રોડે બેહો છો.
અમે રોડે બે સારું હારું.
હડો હો, રોડે બેહો.
હારું બા લાવજો, સો રૂપિયા જતા ના રહેતા, પીન પડ્યા ના રહેતા તોય.
સારું તમે જો હડો.
એટલે હું શું કહું છું?
સારું હવે તમે જો અહીંયા બેહો રોડે હડો, હું લેતો આવું મરસા, લેતા આવું મરસા. અલ્યા આ તો અલ્યા મરસા હે નહીં, આ મરસા હાર તો લે હોય લે જા જા ખેતર વાળા ભાઈ જા જા લે.
એ શું અહીંયા જાય?
હો અલ્યા મારે આગળ અલ્યા પણ અલ્યા આ મરસા હારા છે.
એ એક માર બે બે હેડ કરી મેલો.
આ અલ્યા નથી આબુ તો આવરે બોડા.
પણ ઘરે પીન પડ્યા રહેતો હોય તો
અલ્યા નથી આગોરે બોડા, તું મરસા મને લેવા દે આગોરે જી.
તાર મરસન શું કરવા હે?
અલ્યા આ આ મરસા આમાં હારા છે.
એટલે પણ મરસા નથી, આ મરસન છોડો હે.
તો આ શું હે હાર્યું?
એ તો બીજું કાં કે
તો મરસા તો હાલો થોડાક હાલો હાલો.
ના મરસા નહીં મળે.
ના હું મરસા લીધા વગર નહીં જવાનો, જાવ ના.
એને મેલવા ઘરે કેમ? એટલે ઘરે મેલવા આવું.
અલા પણ મરસા લીધા વગર માર ના જાવું, હું મરસા લીધા વગર નહીં જઉં. તો આ આ પોટકું બાંધીને મરસા લઈ જવાના પણ મારે
આપણને કેમ જપ કરે? મારો હારો દારૂડિયો ક્યાંથી આવ્યો?
લેવા દેજો.
એ હેડ તને મેલવા.
હા નથી
હેડ તાર ઘરે પકડ દઉં. તાર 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 ઘરે તાર ઘરે તાર ઘરે
ના માર ઘરે નહીં જાવ, હું મરસા લીધા વગર તો નહીં જવાનું.
કેમ?
ના મરસા વગર તો નથી જ જવાનું.
હે એ ઠેલી પાઈ દઉં. હે ઠેલી રોડે ઠેલી પાઈ દઉં.
ના થેલી નથી પી, થેલી તો પીને આવ્યો છું શું.
એટલે પણ ઠેલી પાઈ દઉં. એ હે દે.
ના મરસા લેવા મારે તો થોડાક તો તમે વેણી દો, લ્યો તમે વેણી દો, લ્યો હેડજો વેણી દેજો, તમે વેણી દો હેડો.
એટલે આને મારા હારા ને આમાં કેટલી હે? એટલે પણ એ હું વેણી પોકાડું તાર ઘરે.
ના વેણી દો હેડો.
ના એને મેલવા
હા હાલ જ વેણી દો, લ્યો આમાં વેણી દેજો તમે, લ્યો.
હું તું તું બાર ઉપર, હું વેણતા હું.
ના આમ વેણી દો થોડાક તો હાલો જ.
ના ના તું બાર ઉપર. ના આલુ એ હે આલુ બાર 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 બાર.
ના અલા પણ હાલો ને થોડાક ફોટું આમાં વેણો, તમે વેણો, હું આપી દઉં, હું લેજો વેણજો.
ના તું આમ બહાર જા, હું વેણીને આવું તા.
ના હાલ વેણો
ના એ બાર જા બાર જા બાર જા.
નથી હાલવાનું તમે મારે એમ કોણ
નથી હાલમાં લે, નથી હાલમાં, નથી હાલમાં જા,
કેમ ના થોડાક હાલો.
નથી હાલમાં.
અંધા ઉલ્યું શું ઊભું ઉલ્યું અહીં અહીં રેગણા હે તાર શું હે રી?
બોલું ના એ તો કાંક છે બીજું.
ના એ લેવા જાવું મારે હેડો.
એટલે એ તું ક્યાંથી પીને આવ્યો હોય દુશ્મન?
પણ હું મરચાં લીધા વગર તો નથી જવાનું. તો મરચાં વેણી દઉં, તમે વેણી દેજો હેડજો.
પોલીસની ગાડી આવે રહ્યો.
એ ભલે આવતી, પોલીસ નહીં બિયાતો હું. જો
ભલે ના બિયા તો તને હેડ મારસા કરી દઈને આલું.
ઘરે પડ્યા હે તમારે કેટલા હે?
હુવે પડ્યા હે પાંચ કિલો જેવા.
ના, એટલે બધાને જોતા મારે થોડાક જ જોવે.
પછી મરસન કરું છું.
મારે શાક બનાવવાનું, શું કરવાનું હોય એને?
હેડ મેલવાનું હેડ.
ના, થોડાક હાલો હવે, હેડો વેણી દો ને. મરચાં લાવો હેડો. તમને મેં ક્યારનું કીધેલું કે મરચાં લીધા વગર હું જવાનો જ નથી.
એટલે એ તું આ એ તું કરી જા ને હેડ મેલવા મેલી દો.
ના, નથી જવું નથી. તમે મને આમાં મરચાં બોધ દેજો, લેજો મરચાં બોધ દો, જો મરચાં બોધ દો. જો હું આ બેઠો, મરચાં લીધા વગર જવાનું જ નહીં મારે.
યાર દારૂડિયા તો જબર કરી હો.
તમે મરચાં લીધા હટ જાજુ, હટ જાઓ.
કોઈ મુદ મરસું ના આલું, એક મરસું ના તોડો. આ દારૂડિયો મરસું લીધા વગર જાશે નહીં.
જો મરચાં લીધા હટ તમે જો ને, પણ મારે મોડું થાય છે. જાઓ જી હટ
એ આ દારૂડિયો કરી દો અને હાલવા જ પડશે મારે, ગમે એમ થાય.
લીધા હટ, લીધા મરચાં લીધા હટ. હવે જેટલી વાર હટ લાવો ને, હટ લાવો.
ના લાવ છું
ના કે હું અહીંથી તોડી લઉં રહ્યો મરચાં બધા.
એક મરસું ના તોડતો.
ના તોડી તો લીધા હટ હેડો.
આ લાયો આ લાયો. એ આ દારૂડિયાથી તો આખું ગામ હારું, પણ આ દારૂડિયો ભોંડો એક હોય.
લાયા મરચાં? સારું હેડો લાવ.
આ હાસુન જતો ભાગતો નહીં હો, હવે ના આવતો.
સારું જાઓ હેડો. સારું સારું હવે નહીં આવું.
એટલે આ પૈસા ચો આલવાના હતા ડેરિયા તારે?
ચમ પૈસા તો લેવા નહીં મેલ્યો?
પણ હું નક્કી કઈ લઈને આવશે ઈ પીન તો પડ્યા હશે તો
એટલે આ દારૂડિયાને દાલે તાર મરસા જ લઈને આવે છે દૂજી તું હમણાં મરસા હમણાં લઈને આવતો હોય છે.
જોવા નહીં તો હવે આપણે નહીં હાલે ની દારૂડિયા ના લે.
એટલે હવે એ તો કોઈને હાલતો નહીં, હવે શું કરે? એ કે હું લેતા આવું ત્યાં ના આલ્યા પૈસા આપણે.
હારું હવે વાટ જોવો અહીં ઉભા, બીજું શું કરો?
એટલે આ આવ્યો તો
હા હા લઈને આવ્યો હતો.
લઈને જ આવ્યો, હું કહેતો નતો.
હો મરચાં લાવ્યો હું, આ લાવ્યો મરચાં.
લાવો લાવો મરચા લાવો, મરચા લાવો લાવો.
તો પૈસા લાવો ને પેલા તમે પૈસા.
પૈસા તો આલ્યા જ ખરા ઉલેકન.
ઈ નતા પૈસા, ઈ શરત ના હતા. આ મરચાં ના લાવો, મરચાં ના લાવો તમે પૈસા.
તો આ છે ને હવે
અલ્યા આવું ના હોય.
હા હા ના લાવો પૈસા પેલા લાવો મરચાં નાડો.
લો હવે લાવો મરચા લાવો પેલા.
હા લ્યો લઈ જાઓ હેડો. હો હવે હું જઉં ઘરે, તમે જો ઘરે હેડો હેડો હેડો.
હા હેડો. એટલે હું તને કહેતો નતો, આ દારૂડિયા જ મરસા લાવે, આપણને તો ના હાલે.
શું કહેતો હતો? એટલે આ ચોરી કરીને લાવ્યો આપણને શું ખબર?
ઈ કાઠ માણસ છે, આપણને ના હાલે. જો દારૂડિયો લઈને આવ્યો કે નહીં,
પણ ચોરી કરીને લાવ્યો આપણને ખબર હોય?
આ કેવું થયું તને ખબર હે?
કેવું થયું?
લોભિયાના ધન ધુતારા ખાય. હેડો.
હેડો તાર.
આ મારી ચાઉંડ.